શ્રી બધાએ બોલવાનું છે. સદગુરુ સ્વામી નમો નમઃ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. પોતાના સ્થાને આંખો બંધ કરી થોડી કરોડ રજ્જુને સીધી કરી અને સીધા બેસીએ. મનને એકદમ સ્થિર રાખી, પ્રાણને પવનને સ્થિર રાખી, સંકલ્પો વિકલ્પો ને પણ સ્થિર, મતલબ કે જે ચાલતું હોય ચાલવા દેવું, આપણે હોળ ઊભું કરવાનું નથી. જેમ ચાલે એમ બધું જોઈ રાખવું, સીધે સીધું. દેહ શાંત છે, એ અકર્તા છે, મન જડ છે, એની કોઈ હેસિયત નથી, ચલિત થાય. પ્રાણ છે એ મનનો સ્થૂળ ભાગ છે. બંને એક જ જગ્યાએથી ઉત્પત્તિ થયેલી પ્રાણ અને મનની એકબીજાના આધારો લઈ અને પ્રાણ અને મન બે ભેગા થઈને તોફાન કરે છે. તમે આપણે મન પ્રાણ શરીર નથી, એનાથી અલિપ્ત ખાલી સિનેમાના પડદાની જેમ પડદો ચેતન હોય, આપણે ચેતન છીએ. પડદાની ઉપર અનેક પ્રકારના ચિત્રો આવે, બને, જાય. ચિત્રોના કલરો બદલાય, ભાવો બદલાય, પણ ચેતન તરીકે પડદો એ હું આત્મસત્તા કાયમ સ્થિર છું. મારા અંતર્ગત બધાય પરિસ્થિતિઓ ઊભી થતી જોઉં છું, મનને દોડતું જોઉં છું, ઇન્દ્રિયોના વેપારો હું જોઉં છું, અને અંદર ઊભા થયેલા સત્વગુણ, રજોગુણ અને તમોગુણના ભાવોને પણ હું જોઉં છું. મારું હું અહમ તત્વ તે ચેતન છે, કોઈ સાથે મિશ્રિત નથી. પણ આ માયાના ખેલના કારણે ક્યાંક ક્યાંક એવું લાગે કે હું તત્વ જે છે એ શરીર સાથે, મન સાથે ભળી ગયું છે. કાયમ અલિપ્ત છું. એ અહમ તત્વ, હું તત્વનું શોધન એ નિત્ય હાજર મોજૂદ છે, તો એનું શોધન ના થાય. પણ બીજું ભ્રાંતિઓથી જે ઘૂસી ગયું છે, હું કરું છું, હું શરીર સાથે છું, હું મનની સાથે છું, તો હું તત્વ કોઈની સાથે ઓતપ્રોત થઈ શકતું નથી. એ હું તત્વ ઓતપ્રોત થાય છે ત્યારે એની સત્તા ઊભી થઈ અને એની સત્તા આવે છે, તો ત્યાં તમોગુણ, રજોગુણ અને સત્વગુણના પ્રભાવો ચાલુ થાય છે. હું સાક્ષી છું, નિત્ય છું, સ્થિર છું. અંદરના સત્વગુણ વધે છે તેને પણ હું જોનારો, રજોગુણ વધે છે તેને પણ હું જોનારો, તમોગુણ આળસ, કંટાળો, ઊંઘ વધે છે એને પણ હું જોનારો, સતત ચિંતાઓ, બળતરાઓ ઊભી થતી હોય તો એને પણ હું જોનારો, આનંદની લહેરીઓ લેતો હોય તો એને પણ હું જોનારો, જાણનારો. જાણનારો કોઈ દિવસ જાણવામાં આવે નહીં. હું છે તે આ બની શકે નહીં. મને કોઈ જાણી ના શકે. હું મારાથી મારામાં કાયમ છું અને હું જ ચેતન છું, નિત્ય છું, મુક્ત છું, કોઈ પણ જાતનું આવરણ લાગેલું નથી. જન્મ મરણ મારા પોતાના કોઈ ધર્મો નથી.
કોઈ આવરણ નથી, કોઈ અજ્ઞાનનો પડદો અંદર મારામાં નથી. અહમ અસ્મિ પરબ્રહ્મ, નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન, કાયમ નિત્ય મુક્ત છું. ગુણોના કારણે, માયાના કારણે, અવિદ્યાના કારણે આ બધી રમત જે જણાય છે તે માયાની રમતો છે. પણ બધું જ જોતો જોતો જ્યારે હું બધું જ છોડી શકું છું એવું સામર્થ્ય મારામાં નિર્માણ થઈ ગયું કે મારા સિવાય બીજું કાંઈ નથી, ત્યારે હું પોતે માયાના સત્વગુણમાં રહી અને સાક્ષી બનું. તમોગુણ અને રજોગુણ મારાથી દબાઈ જાય છે. હું જાગી ગયો કે મેરે અપને સિવા કુછ નાહી, તો મારા સ્વરૂપે શુદ્ધ, મારાથી અભિન્ન જે માયા, એ માયા અને હું બંને એક રૂપે છીએ, બે છે નહીં. રજોગુણ તમોગુણ તો દબાયેલા રે, સત્વગુણ પણ જાય. અને એ આભાસરૂપી માયાને, આભાસને અંદર સંક્રમિત થયેલું હું તત્વ, એને હું જ્યારે બોધ થઈ ગયો કે હું પણ આભાસમાં છું, સાક્ષીનો હું પણ આભાસમાં હું છું એવું જ્ઞાન કરે છે, ત્યારે એ સાક્ષી મટી જાય છે અને સ્વયંભૂ અહમ તત્વ જે હું છું તે જ છું. તો છું એ પણ પોતાનો ભાવ છે. સગુણ અને નિર્ગુણ બંને એક સ્વરૂપે થઈ અને બીજું કંઈ પણ અંદર સંગ્રહાતું નથી. અને આવા મારા સ્વરૂપના જ્ઞાનની ઉત્પત્તિ કરવા માટે સંપૂર્ણ સત્વગુણ ભાગ ભજવી અને સત્વગુણ પણ વિદાય લઈ લે છે. સત્વગુણ ચેતન છે, ચેતન સ્વભાવવાળો છે અને આ સત્વગુણવાળી માયા પણ છે, પ્યોર શુદ્ધ સત્વગુણમાંથી બનેલી છે. તો માયામાં શુદ્ધ સત્વગુણનો પ્રભાવ, પ્રકાશ અને આભાસ એ માયાની અંદર એક થયેલું જુએ તો ફક્ત અકર્તા અક્રિય ભાવમાં શુદ્ધ સ્વરૂપમાં ઈશ્વરના સ્વરૂપમાં માયા બચે છે. પણ એમાં પણ માયાના શુદ્ધ આભાસમાં જ્યારે બોધ થઈ જાય કે મારી સત્તા એ કાંઈ નથી, મુખ્ય સત્તા તો મારી પાછળ જે તત્વ છે, હું તત્વ, અહમ તત્વ તેની છે. પોતે પોતાના રૂપમાં આભાસની ભૂમિકા છૂટી જાય છે. ફક્ત ને ફક્ત ના કુછ હે ના કુછ હુવા ના હોવનહાર. એક ખખડાટ વાસણનો, એની સાથે રહેલા કેટલાય ઝીણા ઝીણા રજકણો, નાની નાની કીડીઓ, મચ્છરો, બધું એક ખખડાટ સાથે નીચે પડી જાય એમ બધું જ તૂટી ગયું, છૂટી ગયું. અધિષ્ઠાન હું ચેતન જેને સત્તા પૂરી પાડું છું, તો એમાં સત્તા વધારે આવી ગઈ અને એમણે જ પડદો બનાવી દીધો અને ગોતે છે. જીવનો ભેદ ઊભો થયો, ઈશ્વરનો ભેદ ઊભો થયો, પણ ચેતનની સત્તાથી બધું ચેતનવત દેખાય. પૂછીની લીધેલી ચેતના, અને એની અંદર હું અહમ તત્વ તરીકે આપણે માની લઈએ અને ભટકણ ઊભી થાય છે. બંધ અને મોક્ષ બધું આભાસ તંત્રમાં છે. મુજ શુદ્ધ ચેતન અવિકારી, એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ. એક કે અનેક કશું નથી, જેમ છે એમ છે, પણ વિમલ એટલે કે કોઈ દિવસ મારો સંગ થયો નથી, હું અબોટ છું, અચલ છું, કોઈ દિવસ ચલાયમાન નથી, કોઈ ગતિ નથી મારામાં, અને બધાને જાણું છું અને મને પણ હું જાણું છું. એક જ ચેતન રૂપા અહમ તત્વ, બાકી બધા નોખો નોખા અંતઃકરણમાં ઊભા થયેલા માયાના અહમો જે છે એ સત્તા મેળવે છે પોતાના મુખ્ય અહમ તત્વમાંથી અને સત્તાધીશ બને છે.
તો આભાસ ને ભ્રાંતિથી પ્રતીતિ થાય છે. આભાસ એના અધિષ્ઠાનમાં એટલે હું તત્વમાં રહેલો ચેતનની ચેતના, એને ભ્રાંતિની પ્રતીતિઓ થાય છે. કેમ કે એ વખતે પોતે પોતાને આભાસ છું એમ સમજતો નથી, પોતે પોતાને ચેતન છું એમ સમજે છે. હું ચેતન છું, હું શરીર છું, એ અજ્ઞાન. હું ચેતન છું, હું કરું છું, ભોગવું છું, જન્મું છું, મરું છું, આવી ભ્રાંતિઓમાં ભટકાય છે. કેમ કે આભાસ પોતે પોતાને ચેતન સમજે છે. જ્યાં સુધી આભાસનું સમજણ ચેતન તરીકેની છે કે હું ચેતન છું, હું જીવું છું, હું જન્મું છું, હું ચાલું છું, આ બધું સત્ય છે, તો આભાસ જ્યાં સુધી પોતાને ચેતન સમજે છે ત્યાં સુધી બધી અટકળો ખોટી પડે છે. આભાસ પોતાને આભાસ તરીકે સમજી લે અને ચેતન નો વિવેક કરવા જાય ત્યારે જે બંધન આભાસમાં હતું એ બંધન, એ મોક્ષ આભાસમાં થાય છે, પણ મોક્ષ થતાની સાથે આભાસ પોતાનો સ્વભાવ ગુમાવી દે છે. જેમ મીઠુંની કાંકરી સમુદ્રમાં પાણીનો તાક કાઢવા જાય તો કાંઈ કાઢી ના શકે. વ્યાપક અહમ તત્વ મુજ ચેતનમાં માયાના વિભાગમાં જે આભાસ સાથે કામ થઈ રહેલું છે ત્યાં અસંગી સત્વગુણના પ્રભાવનું ઈશ્વર, ઈશ્વરની ઉપાધિ માયા, એના જ એક અંશમાં એક જીવ, જીવની ઉપાધિ અજ્ઞાન, એ અજ્ઞાનરૂપ આભાસ એમ સમજે છે પોતાને કે હું ચેતન છું. તો આ બધી આભાસમાં ઉપાધિઓના આધારે ઈશ્વર અને જીવ કલ્પિત, વાસ્તવિક એક જ ચેતન તત્વ અહમ તત્વ સિવાય બીજું કશું જ નથી. આભાસમાં આભાસની માન્યતાથી જ એક આવરણ આભાસમાં ઊભું થયું છે. અને જે આભાસમાં સ્વરૂપનું આવરણ નથી, પડદો બનેલો નથી, તે મુક્ત છે આભાસ. એટલે ઈશ્વરમાં કોઈ આવરણ નથી. ઈશ્વર સદા મુક્ત અને જીવમાં આવરણ છે. જીવ કાયમ બંધાયેલો. કેમ કે જે અજ્ઞાનના અંશમાં ચેતનનો આભાસ એ આભાસે માની લીધેલું કે હું ચેતન છું તે જ જીવ. તો આ અવિદ્યાનો પડદો આવરણ કરવાનો આવો અવિદ્યાનો સ્વભાવ છે, પડદા ઊભા કરે, કોઈને ઢાંકે છે, કોઈને બતાડે છે, આ બધા અવિદ્યાની શક્તિઓ છે. આમ જોઈએ તો અવિદ્યા માયા બંને એક જ વસ્તુ છે, પણ અવિદ્યાની અંદર મલિન સત્વગુણ હોવાથી રજોગુણ અને તમોગુણનો પ્રભાવ એ સત્વગુણને ઢાંકી દે છે, મલિન સત્વગુણને. અને માયામાં શુદ્ધ સત્વગુણ છે. વાસ્તવિક સ્વરૂપ બંનેનું એક છે. જો અવિદ્યા ગુણોની વધઘટ, રજોગુણ અને તમોગુણની વધઘટ ના થાય અને શાંત ભાવ રહે છે તો તે જ માયા અને તે જ અવિદ્યા છે. આપણે પોતાની સ્થિરતામાં જોઈએ, કાયમ આદત પાડીએ કે ગુણોની વધઘટ મારામાં થાય છે અને એ ગુણોની વધઘટના કારણે હું પોતે ગુણના આધારે ચલિત થાઉં છું કે નિત્ય સાક્ષીમાં રહું છું. સમષ્ટિમાં કોઈ પરિસ્થિતિઓ સામે આવે છે, પોતાના વ્યક્તિ જીવનમાં ઘણી બધી પરિસ્થિતિઓ બને છે, સામે આવે છે, થાય છે, પ્રારબ્ધને આધીન થાય છે, કંઈક ભૂલના આધીન થાય છે. તો આ બધાની સાથે આપણે જોઈન્ટ થઈ અને એના પ્રભાવમાં આવીએ છીએ કે નિત્ય શુદ્ધ સાક્ષીની ભૂમિકામાં રહીએ છીએ. ધ્યાન એટલે સાક્ષીની ભૂમિકાને દ્રઢ કરવાનું એક માધ્યમ. શબ્દો સમાધિ કરાવી અને છૂટી જાય, પોતાનો હું એ નિત્ય વિવેકથી અને બાકી બધું જડ એનો પણ વિવેક થઈ જાય, તે છે ધ્યાન. પોતે પોતાનામાં પોતાની મસ્તી સાથે નિત્ય મોજ કરે, સ્થિર રહે, પ્રત્યેક કર્મમાં કર્તા ભોગતા તરીકે અંદર ભળી ના જાય. ચેતન સદાય અબોટ છે, અસંગી છે, નિર્વિકલ્પ છે, નિરાકાર છે અને તે હું છું તે અહમ તત્વ છે. એના સિવાય બાકી માનેલા આભાસે ચેતનતા પોતાની ઊભી કરેલી જૂઠી ચેતનતા એ આપણને ભવાટવીમાં ફેરવે છે. તો પૂર્ણ વિવેક કરીએ કે માયાથી અને અંતઃકરણથી બનેલા હું એ જે ઉપાધિઓ ઊભી કરી છે, તકલીફો ઊભી કરી છે, એ બધી ભ્રાંત છે, કલ્પિત છે. વાસ્તવમાં હું પોતે ભાન સ્વરૂપા, ફક્ત ભાન સ્વરૂપા ચેતન છું. કેવું ભાન, કોનું ભાન, કેવડું ભાન, એવું કોઈ જ વિષય નથી. ફક્ત ને ફક્ત એક જ ભાન, એના સિવાયની કોઈ એની સાથે કનેક્શન નહીં. ભાનને ફક્ત ભાન, ફક્ત ચેતન, ફક્ત ચેતન, એવા પોતાના નિત્ય સ્વરૂપમાં સ્થિતિ. ક્યાંક ક્યાંય ભાવો રજોગુણ, તમોગુણ અને સત્વગુણના પ્રભાવથી અંતઃકરણના આભાસના ભાવો બધે જાય, દોડે, પણ પોતાની સમજ છે એ પોતાના ઘરની હોય કે હું ચેતન છું, આ બધું જાણું છું, મારી સત્તા જ છે, એમની સત્તા એ ખલાસ કરે છે એટલે શાંત થઈ જાય છે. પ્રાણ પણ શાંત, મન પણ શાંત, શરીર પણ શાંત, નુરતા સુરતા બધું શાંત થઈ જાય છે. જ્યારે એ અહમ તત્વમાં ઊભા કરેલા હુંમાં પોતે ચેતન નથી એવો ખ્યાલ આવી જાય આભાસને, ત્યારે મારું ધ્યાન મારામાં, મારાથી, મારા વડે અને હું જ એ રીતે કાયમ સ્થિત છું, અજન્મા છું, અવિનાશી છું. સચ્ચિદાનંદ ભગવાનની જય.